કેમ છો મિત્રો? મળી ગયા છે પાછા સાતમા દિવસમાં. મિત્રો, આજે છે સાતમો દિવસ આપણો સાયકલ યાત્રાનો. મારું નામ છે ભાવિક, સુરત શહેરનો રહેવાસી છું, BHAVIK KALSARIYA, અને જાઉં છું સુરતથી ભગુડાની સાયકલ યાત્રામાં. મિત્રો, ઓગણત્રીસમો પાટોત્સવ આવી રહ્યો છે, તો કે શરૂ થઈ ગયો છે, સાત તારીખથી શરૂ થઈ ગયો છે. વરસાદના કારણે આપણે છે ને બહુ હેરાન થાય છે, જો કે વચ્ચે બે દિવસ થયા. અને અત્યારે હું મારા મામાના માતાજીના મઢે છું, કાચરિયા પરિવારનો મઢ અહીંયા હતા. પણ અત્યારે સવારે પણ વરસાદ આવ્યો છે થોડો ઘણો. અત્યારે ઓલમોસ્ટ કદાચ દસ દસ ઉપર થઈ ગયું છે, થોડુંક વાતાવરણ સારું તો થઈ ગયું છે. હવે અહીંયાથી તો કદાચ પંદર કિલોમીટર જ જેટલું જ બાકી છે. પણ સૌથી પહેલા તો મારા મામા, જે મારા નાના, મારા મામા બે છે, તેમાં એક મોટા મામા છે, એક નાના મામા છે. ને નાના મામા એક ડેન્ગ્યુના તાવમાં એક્સપાયર થઈ ગયા છે. તો તેની પાછળ છે ને મારા મોટા મામાએ આપણે માતાજીના મઢે એક ધ્વજ સ્તંભ બનાવ્યો છે. તો ચાલો આપણે તે જોઈએ. અને સૌથી સારી વાત એ છે કે ધ્વજ સ્તંભમાં બહુ મોટી ઉજવણી થઈ હતી, રજત મહોત્સવ થયો હતો. જોકે હું તો પહોંચી નહોતો શક્યો, કારણ કે મારે કોલેજની એક્ઝામ હતી. તો કાંઈ નહીં મિત્રો, અત્યારે તો હું અહીંયા રાત રોકાણો છું. તો ચાલો આપણે જોઈએ પહેલા સ્તંભને, કાચરિયા પરિવારનો મઢ અને કાચરિયા પરિવારની મઢની બાજુમાં જે ધ્વજ સ્તંભ છે તે જોઈએ. ચાલો મિત્રો. હે મિત્રો, જે આ તમે સ્તંભ જોયો, જે આ માતાજીનો મઢ છે ચામુંડમાનો મઢ છે, કાચરિયા પરિવાર ગામ પસવી, જો કે સમસ્ત કાચરિયા પરિવારનો મઢ છે. અને સૌથી મોટી વાત કે જો કે મારા મામા, મારા નાના મામા તેની પાછળ કરેલો આ જે ધ્વજ સ્તંભ છે તેના રજત મહોત્સવમાં તો હું નહોતો આવી શક્યો, પણ અત્યારે હવે જોઈ જોઈ લઈએ છીએ. ચલો તો તમને બતાવીએ. જો મિત્રો, આજે ધર્મેશભાઈ ઝવેરભાઈ નામ છે ને, એ મારા મામા છે. અને હા, હિમાચલભાઈ ધર્મેશભાઈ કાચરિયા તે હિમાચલભાઈ ધર્મેશભાઈનો છોકરો છે. અને ઝવેરભાઈ એ મારા આતા છે, અંબાબેન એ મારા આઈ છે, રમેશભાઈ ઝવેરભાઈ એ મારા મોટા મામા છે, અસ્મિતાબેન એ મારા ફૂઈ છે, અને જયદીપભાઈ રમેશભાઈ કાચરિયા એ મારા મોટા મામાનો છોકરો છે. બસ તો મિત્રો, કંઈક આવી જ રીતે કાચરિયા પરિવાર ગામ પસવીના મઢના આંગણે અમારા મામાના નામે એક સ્તંભ છે, તે તમે જોઈ લીધો હશે. ચાલો તો હવે આપણે આપણી સાયકલ યાત્રા તરફ થોડાક આગળ વધીએ અને ઘડીક આરામ કરીને પાછા નીકળશું. તો કે અત્યારે હવે તડકો, વાતાવરણ પણ સરસ મજાનું થઈ ગયું છે, લાગતું નથી કે વરસાદ આવે એવું. તો ચાલો જઈએ આગળ. હેલો ભાઈઓ, બે દિવસ પહેલા છે ને, બે થી ત્રણ દિવસ પહેલાના કેદુના મેસેજ આવતા હતા આપણા રોલેક્સ ભાઈના કે મને ભાઈ મારે તમને મળવું છે ભાઈ, કેદુના મેસેજ. પણ એમાં છે ને કેવું છે કે મેસેજ વધારે આવે તો આપણે ખાલી ખાલી જોયા હોય આમ, પણ નામ વાંચ્યું હતું મેં ખાલી તમારું. હું આ ભાઈને કહેતો તમે કીધું રોલેક્સ ભાઈનો મેસેજ આવેલો છે. જો કે વાત તો અમે ચીત કરતા જ હોય, પણ રિપ્લાય આપવાનો ટાઈમ ન મળે એવું થાય, કારણ કે સાયકલ યાત્રા હોય ને.
હા, એ ભાઈ, હા, એટલી મોટી યાત્રા કરો.
કઈ નહીં મિત્રો, અત્યારે જો ફૂલ હાર લઈને આપણું સ્વાગત કરવા આવ્યા છે, તો ચાલો.
તો આપણે અત્યારે અને મને પણ ભાવિકભાઈને મળીને ખૂબ આનંદ થયો છે, કારણ કે હું એને ઘણા સમયથી મેસેજ કરતો હતો.
ખૂબ ખૂબ આભાર.
છેલ્લા બે ત્રણ દિવસ મેં વાત સાંભળી કે એ ભગુડાથી આવે છે બે ભાઈ બંને. તો મેં અત્યારે મેં એનું પરફેક્ટ લોકેશન મેળવ્યું. અહીંયા બાજુના ગામમાં મારો ફ્રેન્ડ હતો, એના તરફથી કે બે બંને ભાઈ અહીંયા પહોંચી ગયા છે. તો મેં એને બેયને મેળવ્યો અને એનું સન્માન કર્યું અને મને ખૂબ આનંદ આવ્યો. અને માંગલમાં આ ભાઈને બેયને લાંબુ જીવન આપે અને આવી આવી ઉત્તર પ્રગતિ કરતા રહે.
બસ મિત્રો, આ રોલેક્સ ભાઈ પણ ઘણી મહેનત કરે છે, તેને પણ ફોલો કરતા રહેજો અને સપોર્ટ કરતા રહેજો. ફોલોની વાત તો અલગ છે ભાઈ, આપણે જ્યારે મળીએ ત્યારે સપોર્ટ કરવાનો હોય, બીજું તો શું જોઈએ. બસ આવો ને આવો સાથ સપોર્ટ આપણા ભાવનગરમાં મળતો રહે. અને ખાસ વાત એ તો ભાવનગરમાં આવ્યા નહીં પછી તો મજા જ એટલી આવે છે ને કે ના પૂછો વાત. જોકે મારું ગામ પણ અહીંયા જ છે એટલે વધારે મજા આવે. કઈ નહીં તો મિત્રો, સરસ મજાનું આપણું સ્વાગત કર્યું છે, તો ઘડીક બેસીને વાતચીત કરીએ, પછી પાછા આપણે હવે ની પોખશું ને ભગુડા. અત્યારે તો અગિયાર ઉપર થઈ ગયું છે ને, અગિયાર ઉપર થઈ ગયું છે, ઘડીક બેહીને હવે નીકળશું આગળ.
હાલો મિત્રો, હવે આપણે હળવું આગળ નીકળીએ.
મિત્રો, આપણા ગુજરાતનો પ્રેમ બતાવું, જો તમને બતાવું. એક બોટલ પાણીની,
ફૂટે એમ નથી બોટલ ઉપર.
આ સોડાનો બોટલ, આ પાણીની બોટલ છે, આ એક આખી જો હજી હમણાં જ આવી, આ એક આખી આખી પેક છે હજી મિત્રો, ઓલું નથી ખોલ્યું, ઢાંકણું નથી ખોલ્યું. હા, ત્રણ બોટલ. પછી કઈ ગઈ આપણી સોડા?
આમાં આપણી બે બોટલ સોડા છે અને હજી બેગમાં થોડીક સોડા પડી છે અને રોહિતભાઈના બેગમાં સોડા પડી છે. મિત્રો કેટલી સોડા અમારી પાસે, સોડા પાણી છે, ઘણું ખરું અમારી પાસે ભેગું થયું છે. આવો ને આવો સાથ સપોર્ટ મિત્રો આપણા કાઠિયાવાડમાં જ મળે અને અહીંયાથી મળતો રહે તો થોડુંક વધારે સારું. કાંઈ નહીં મિત્રો, મળીએ થોડીક વાર પછી. આ બધું પેક કરી દઈએ અને હવે આપણે આપણે અમારા માર્ગ તરફ આગળ વધીએ. ચાલો મિત્રો, મામાની ઘરે જમવા ગયા હતા, જમી અને વહી આવ્યા છીએ. બસ હવે આ માતાજીના મઢને વિદાય આપીએ અને આપણે જઈએ માંગલધામ ભગુડા. ચાલો નીકળીએ છીએ હવે, તો ચાલો નીકળી જઈએ. તો ચાલો મિત્રો નીકળીએ હવે. જો આપણી સાયકલ પણ રેડી થઈ ગઈ છે. પાણીના બાટલા થોડાક વધારે હતા, થોડુંક એડજસ્ટ કરી અને બધું પેક કરી દીધું છે. ચાલો તો જઈએ ધીમે ધીમે આગળ. અહીંયાથી કદાચ પંદર થી સોળ કિલોમીટર જેટલું છે, કલાકથી દોઢ કલાકનું કામ છે. ફાઇનલી મિત્રો જો આપણે કાચરિયા પરિવારના મઢેથી નીકળી ગયા છીએ અને જઈએ છીએ ધીમે ધીમે આગળ. પણ મિત્રો તો અહીંયા પ્રેમ એટલો મળે છે ને કે પાંચ મિનિટ હજી પાંચ મિનિટ ન થાય ત્યાં કોક મળે, પાંચ મિનિટ ન થાય ત્યાં કોક મળે. જો આગળ એક ભાઈ જાય છે. જય માતાજી, જય માતાજી. ઓય. ચાલો મિત્રો પાછા ભાઈઓ મળી ગયા છે. બસ મિત્રો આપણે પહોંચી ગયા છીએ ફાઇનલી ભગુડા. સાત દિવસની મહેનત બાદ ચારસો કિલોમીટરનું અંતર કાપી સુરતથી ભગુડાની સાયકલ યાત્રા મિત્રો આજે પૂર્ણ થાય છે. જો અત્યારે માંગલમાના દર્શન કરી અને ઓફિસમાં બેઠા છીએ, આપણું સ્વાગત કર્યું છે. બસ જો માંગલધામ ભગુડા, દિવ્યેશભાઈ આપણી હારે છે. એમ છો મજામાં ને ભાઈ? તમારું નામ?
કાળુભાઈ.
કાળુભાઈ. બસ મિત્રો બસ હવે શું શું કરીએ છીએ શું શું નહીં બ્લોગને જોતા રહેજો, હજુ પણ મજા આવશે. ભગુડા ફરવાના છીએ. જય માતાજી. ફાઇનલી મિત્રો આપણે જ્યાં આવવાનું છે ત્યાં આવી ગયા. માંગલમાના દર્શન કરીને જો બસ શાંતિથી બેઠા છીએ અત્યારે. અને કોણ આવ્યું છે ખબર છે? જો વીરભાઈ, ઓળખતા જશો તમે.
જય મંગલમાં.
જય માંગલમાં.
કેમ છે ભાઈ?
બસ મજામાં. બસ મિત્રો ભાઈ મળવા આવ્યા છે, ઘડીક વાતચીત કરીએ પછી પાછા કંઈક બહાર આટો મારવા જઈએ. મિત્રો દિવ્યેશભાઈ આપણને ધાર ઉપર લઈને આવ્યા છે. અહીંયા એક મંદિર છે, દર્શન કરી અને જો બેઠા છીએ. હજી દર્શન કરવાના જો કે બાકી છે, બેઠા છીએ શાંતિથી.